Amreli માં એલસીબીએ લૂંટ, છેતરપિંડી અને ચીલ ઝડપ ચલાવતી મદારી ગેંગનો પર્દાફાશ કરી દીધેલો છે. Amreli એલસીબીએ amreli જિલ્લામાં સાધુ વેશ ધારણ કરી લૂંટ, છેતરપિંડી અને ચીલ ઝડપ ચલાવતી મદારી ગેંગનો પર્દાફાશ કરેલો હતો. નાગા સાધુનો વેશ ધારણ કરી amreli જિલ્લામાં મદારી ગેંગ છેતરપિંડી કરી ધાર્મિક લોકોને લૂંટવાનું કામ કરતી હતી, જેનો પર્દાફાશ amreli એલસીબીએ કરી amreli એસપી હિમકર સિંઘે પ્રેસ કોન્ફરન્સનું સંબોધન કરેલું હતું. આ છે amreli એસપી કચેરી. મોઢા પર કપડું રાખી પોલીસ લઈને આવતા આ છે ગાંધીનગરના દહેગામથી રેકેટ ચલાવતા મદારી ગેંગના બે સાગરીતો. થોડા દિવસ પહેલા rajula ના ગ્રામ્ય વિસ્તારમાં આ મદારી ગેંગ દ્વારા નાગા સાધુનો વેશ ધારણ કરી 100 રૂપિયા પ્રસાદી રૂપે આપી વધુ પૈસાની પ્રસાદી બનાવી આપવાની લાલચ આપીને ધાર્મિક લોકો સાથે છેતરપિંડી કરી પૈસા ઘરેણાની ચીલ ઝડપ કરી નાસી છૂટતા હતા. જે અંગે એલસીબી Amreliએ આ મદારી ગેંગનું પગેરું દબોચી 20,000 રોકડ, સોના ચાંદીના ઘરેણા સાથે 6,62,000ના મુદ્દામાલ સાથે મદારી ગેંગના બે સાગરીતોને પોલીસે પકડી પાડેલા હતા, જ્યારે અન્ય મદારી ગેંગના બે આરોપીઓ ફરાર થઈ ગયેલા હતા. સાધુ વેશ ધારણ કરી ગેંગના સભ્યો છેતરપિંડી ચીલ ઝડપ કરતા મદારી ગેંગના બે આરોપીઓ શાયરનાથ ઉર્ફે ગટર કનાનાથ પરમાર મદારી ગાંધીનગરના દહેગામનો છે અને સુરેન્દ્રનગરના ધ્રાંગધ્રાના સંજયનાથ કવરનાથને amreli એલસીબીએ ઝડપી પાડેલો હતો, જ્યારે સાવન ઉર્ફે ઋષિ સમજુનાથ મદારી અને સુનિલ ઉર્ફે બાડો દિવાનનાથ મદારી ફરાર છે. અને મદારી ગેંગ દ્વારા ગીર સોમનાથ, bhavnagar, રાજકોટ ગ્રામ્યમાં નાગા સાધુ બની અને છેતરપિંડી કરી ચીલ ઝડપ કરતી મદારી ગેંગ પકડી પાડી. amreli એસપી હિમકર સિંઘે મદારી ગેંગની મોડસ ઓપરેન્ડી અંગે વિગતો જણાવેલી હતી.
ગઈ તારીખ 14/7/2024ના રોજ કાળુભાઈ ટપુભાઈ વાઘ ફરિયાદી છે, એમના દ્વારા પીપાવાવ મરીન પોલીસ સ્ટેશનમાં એક ચીલ ઝડપની ફરિયાદ દાખલ કરાવવામાં આવી હતી. દરેક બનાવને amreli જિલ્લા પોલીસ બહુ ગંભીરતાથી લે છે. એના ભાગરૂપે amreli એલસીબીની જુદી જુદી ત્રણ ટીમો બનાવવામાં આવી હતી અને આ ગુના ડિટેક્ટ કરવાના પ્રયાસો ચાલુ કર્યા હતા. આ જે ગુના છે એને ડિટેક્ટ કરવામાં amreli જિલ્લા પોલીસને સફળતા મળી છે અને મદારી ગેંગના બે સભ્યોને પકડી પાડવામાં આવ્યા છે. આ જે બે સભ્યો છે, આ શાયરનાથ ઉર્ફે ગટર કનાનાથ પરમાર, એ મદારીવાસ દહેગામના રહેવાસી છે, જિલ્લા ગાંધીનગર. અને બીજો આરોપી છે સંજયનાથ કવરનાથ પરમાર, એ ધાંગધ્રા, જિલ્લા સુરેન્દ્રનગરના રહેવાસી છે. તો આ બે આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે અને પીપાવાવ મરીન પોલીસ સ્ટેશનના ગુનાની સાથે સાથે ચાર બીજા ગુનાઓને પણ ડિટેક્ટ કરવામાં સફળતા મળી છે. એ જે બીજા ચાર ગુનાઓ દાખલ થયા છે એ bhavnagar ના મહુવામાં બે ગુનાઓ છે, ગીર સોમનાથના ઉનામાં એક ગુના અને રાજકોટ ગ્રામ્યના જેતપુરના એક ગુના આ લોકોએ કરવાની કબૂલાત કરી છે.